નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ બાર તત્વજ્ઞાન વિભાગ બી જે છે પરીક્ષાની અંદર દસ માર્ક્સનો પૂછાય છે, એના માટેના આઈએમપી ક્વેશ્ચન, અગત્યના ક્વેશ્ચન જવાબ સાથે જોવાના છીએ. પીડીએફ ફાઇલ એપ્લિકેશનની અંદર વિડીયો તમે જ્યારે જોવો છો ત્યારે બાજુમાં તમને ડાઉનલોડનું ઓપ્શન મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી શકશો. અને યુટ્યુબ ઉપર જોતા હો અને કોર્સમાં જોડાવાનું હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં કોર્સની બધી વિગત આપી છે, ત્યાંથી પણ જોડાઈ શકશો. જોઈએ આપણે સૌથી પહેલાં કયા કયા ચેપ્ટરમાંથી પૂછાય છે, તો કે સાહેબ પહેલા ચેપ્ટરથી લઈ અને દસમા ચેપ્ટર સુધીમાં દરેકે દરેકમાંથી એક એક ક્વેશ્ચન વિભાગ બીની અંદર તત્વજ્ઞાનમાં હશે. હવે આપણે જોઈએ સૌથી પહેલો ક્વેશ્ચન છે, અર્વાચીન તર્કશાસ્ત્ર અન્ય કયા નામે ઓળખાય છે? આ બધા પ્રશ્નો અગાઉ પરીક્ષામાં પૂછાઈ ગયા છે અને પૂછાવાની સંભાવના ધરાવે છે. આવા બધા પ્રશ્ન આમાં લઈ લીધા છે, એટલે ઘણી વખત અમુક અમુક પ્રશ્ન રિપીટ થતા હશે, બોર્ડની પરીક્ષામાં બે ત્રણ વાર પૂછાણા હોય તો બે ત્રણ વખત લઈ લીધેલા છે, રાઈટ. જોઈએ આપણે જવાબ. અર્વાચીન તર્કશાસ્ત્ર છે એ પ્રતિકાત્મક તર્કશાસ્ત્ર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર બે, દલીલના કોઈ પણ એક રૂપના સ્થાનાપતિ નિર્દેશનો કેટલા હોય? તો જવાબ આવશે અનેક હોય. દલીલના કોઈ એક રૂપના સ્થાનાપતિ નિર્દેશનો કેટલા હોય? તો જવાબ આવશે અનેક. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એમપીને લગતા નિયમોના રૂપમાં કયા તાર્કિક અને કારકનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે શરતી તારક કારકનો ઉપયોગ છે આની અંદર થાય છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર ચાર, નિરુપાધિક વિધાનના ગુણની દ્રષ્ટિએ પડતા પ્રકારના નામ જણાવો. નિરુપાધિક વિધાનના ગુણની દ્રષ્ટિએ, તો ગુણની દ્રષ્ટિએ નિરુપાધિક વિધાનની અંદર આપણે વાત કરીએ તો આની અંદર કુલ બે પ્રકાર પડે છે, એક તો વિધિવાચક અને એક નિષેધવાચક. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર પાંચ, પ્રકૃતિ એક સરખા સંજોગોમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહેવાય? તો આને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહેવાય કે ભાઈ એક સરખા સંજોગોમાં એક સરખી રીતે વર્તે તો આને પ્રકૃતિની દ્રષ્ટિએ જોઈએ ને તો પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, સાંખ્ય અને યોગ દર્શન કેટલા પ્રમાણનો સ્વીકાર કરે છે? તો સાંખ્ય અને યોગ દર્શન છે ને ત્રણ પ્રકારનો છે એ સ્વીકાર કરે છે. એના પછીનો ક્વેશ્ચન છે, આનંદ શંકર ધ્રુવના ધર્મ અંગેના પુસ્તકનું નામ જણાવો. તો ધર્મ અંગે આનંદ શંકર જે છે એમણે એક પુસ્તક લખેલું હતું, આનંદ શંકર ધ્રુવે, આપણો ધર્મ. આ પુસ્તક એમનું ધાર્મિક પુસ્તક છે, ધર્મ વિશે લખેલું છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર આઠ, ઇસ્લામ ધર્મના સ્થાપકનું નામ જણાવો. કે ભાઈ મુસ્લિમ ધર્મ છે એના સ્થાપક કોને માનવામાં આવે છે? તો ઇસ્લામ ધર્મ મુસ્લિમ ધર્મ છે એના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબ છે, એ મોહમ્મદ પૈગંબર સાહેબને માનવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર નવ. જોઈએ આપણે ક્વેશ્ચન નંબર નવ, ગુરુ નાનક એ કયા ધર્મની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે શીખ ધર્મ છે એ શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનક દ્વારા થયેલી છે.
ત્યાર પછી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો એકવીસમી જૂન છે, એ એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, વિધાન માટેનું રૂપ એટલે શું? વિધાન માટેનું રૂપ એટલે શું? તો જવાબ આવશે, વિધાન માટેનું રૂપ એટલે પ્રતીકોની એવી ગોઠવણી કે જેમાં વિધાનો નહીં પરંતુ વિધાનપરક પરિવર્તી અને તાર્કિક કારકો આવેલા હોય. ક્વેશ્ચન નંબર બાર, દલીલ માટેના રૂપનું સ્થાનાપતિ નિર્દેશન એટલે શું? તો દલીલ માટેના રૂપની અંદર આવતા વિધાનો માટેના પરિવર્તીઓમાં સ્થાનનો સ્થાને વિધાનો મૂકવાથી જે દલીલ મળે એને દલીલ માટેનું રૂપનું સ્થાનાપતિ સ્થાન નિર્દેશન કહેવાય. ત્યાર પછી ડીએસના નિયમનું રૂપ લખો. જવાબ તમને અહીંયા આપેલો છે કે પી વિકલ્પન ક્યુ અને એના પછી આપેલું છે નિષેધ પી, તેથી પી ક્યુ. આ આખે આખું તમને અહીંયા ડીએસના રૂપનું નિયમ નિયમનું રૂપ આપેલું છે. સંવિધાનનો ભેદ સંવિધાનનો ભેદ એટલે શું? તો કે ભાઈ સંવિધાનમાં આવતા ત્રણેય નિરુપાધિક વિધાનોના પ્રકાર અને ક્રમના આધારે નક્કી થતું સંવિધાનનું રૂપ એને સંવિધાન ભેદ તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે, કાર્યકારણનો નિયમ એટલે શું? તો જગતની અંદર કોઈ પણ ઘટના કારણ વગર બનતી નથી. એટલે કોઈ પણ ઘટના જીવનની અંદર કે જગતની અંદર કે દુનિયામાં બને છે, બનવા પાછળ કોઈક ને કોઈક કારણ જવાબદાર હોય. દરેક બનાવનું કોઈક ને કોઈક કારણ જરૂરથી હોય હોય ને હોય જ. કારણ વગર કશું જ બનતું નથી. કુદરતમાં બનતી કોઈ પણ ઘટના વગર આપ કોઈ પણ ઘટના કારણ વગર બનતી નથી, પરંતુ ચોક્કસ કારણ હોય જ છે. વિજ્ઞાનમાં કુદરતની ઘટનાઓ વચ્ચેનો આ કાર્યકારણના સંબંધને કાર્યકારણનો નિયમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળના ક્વેશ્ચન તરફ વાત કરીએ તો ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ જણાવો. તો જવાબ આવશે ઉપનયન. એના પછી સત્તરમું ક્વેશ્ચન છે, ઉત્પાદનનું મૂલ્ય ઉત્પાદન મૂલ્યનું લક્ષણ દર્શાવો. તો જે વસ્તુ વપરાશ કે વહેંચણીને લીધે ખૂટી પડતી નથી પરંતુ વૃદ્ધિ પામે છે, આ ઉત્પાદનના મૂલ્યનું લક્ષણ કહેવાય. કહેવાનો મતલબ કે ભાઈ વપરાઈ ગયા પછી અને વેચી લીધા પછી ખૂટી ન પડે અને વૃદ્ધિ પામે, વૃદ્ધિ પામે મતલબ કે વધે, આને ઉત્પાદનના મૂલ્યનું લક્ષણ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન, ધાર્મિક શ્રદ્ધાને બુદ્ધિગમ્ય બનાવવા કઈ બાબતો મહત્વની છે? તો જવાબ આવશે કથાશ્રવણ, સંત સમાગમ, શાસ્ત્ર અભ્યાસ અને જ્ઞાનગોષ્ઠી. આ ચાર જે બાબતો છે એ મહત્વની છે ધાર્મિક શ્રદ્ધા માટે.
કર્મનો નિયમ એનો અર્થ જણાવો. તો કર્મનો નિયમ કે ભાઈ માનવી જેવું કર્મ કરે એવું ફળ એને આ જન્મમાં અથવા તો આવતા જન્મમાં મળે છે. આ માન્યતા કર્મના નિયમ અને પુનર્જન્મની માન્યતા ગણાય. એટલે કર્મનો નિયમ શું કહે છે કે ભાઈ તમે જેવું કામ કરો એવું ફળ મળે. સારું કામ કરો તો સારું મળે અને ખરાબ કામ કરો તો ખરાબ મળે. એટલે કહે છે કે ભાઈ આ જન્મમાં અથવા આવતા જન્મમાં. એના પછીનો ક્વેશ્ચન છે, અંતરંગના કયા ત્રણ અંગોનો સમાવેશ થાય છે? તો ધારણા, ધ્યાન અને સમાધિ આ ત્રણ અંતરંગ કહેવાય. મતલબ કે અષ્ટાંગ યોગના આઠ અંગો, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, પછી ધારણા, ધ્યાન અને સમાધિ. આ છેલ્લા ધારણા, ધ્યાન અને સમાધિ છે ને અંતરંગ કહેવાય. અને પેલા પાંચ હતા યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર, આ બાહ્ય કહેવાય, બહિરંગ જેને આપણે કહીએ. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, તમે આવશો એ વિધાન સત્ય હોય તો તમે આવશો નહીં, આ વિધાન કેવું કહેવાય? સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ તમે આવશો આ સાચું હોય તો તમે નહીં આવો એ ખોટું કહેવાય, અસત્ય કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, પ્રમાણભૂત દલીલની લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો પ્રમાણભૂત દલીલની લાક્ષણિકતા છે કે ભાઈ આધાર વિધાન સત્ય હોય તો એનું ફલિત વિધાન પણ સત્ય જ હોય, આ એની લાક્ષણિકતા થઈ. જો આધાર વિધાન સત્ય હોય તો એનું ફલિત વિધાન પણ કેવું બને? સત્ય બને. જવાબ બની ગયો. એના પછીનો ક્વેશ્ચન છે, પી વિકલ્પન ક્યુ અને નિષેધ ક્યુ, તેથી પી આ રૂપ કયા નિયમ નિશમ નિશમનું છે? આ નિયમનું છે, નિશમની આ નિયમનું છે, તો ડીએસના નિયમનું આ રૂપ છે. એના પછી સંવિધાનમાં ફલિત વિધાનમાં વિધેય પદ શું કહેવાય? જવાબ આવશે સાધ્ય પદ છે ને એને વિધેય પદ કહેવાય. શેમાં? તો કે ભાઈ સંવિધાનમાં ફલિત વિધાનના વિધેય પદને શું કહેવાય? સાધ્ય પદ કહેવાય. પચીસમો ક્વેશ્ચન, પ્રકૃતિ એક સરખા સંજોગોમાં એક સરખી રીતે વર્તે એને શું કહેવાય? તો આને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહેવાય. અગાઉ આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, રાઈટ, રિપીટ થયેલો ક્વેશ્ચન છે કે ભાઈ પ્રકૃતિ છે ને એક સરખા સંજોગોમાં એક સરખી રીતે જ વર્તે, તો આને પ્રકૃતિની એકરૂપતા કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતીય અનુમાનના બંધારણમાં કુલ કેટલા અવયવો હોય છે? તો ભારતીય અનુમાનના બંધારણની અંદર કુલ પાંચ અવયવો હોય. ત્યાર પછીનો ક્વેશ્ચન નંબર સત્યાવીસ કે ભાઈ કોના મતે વસ્તુનું અંતર્ગત મૂલ્ય નથી? કોના મતે વસ્તુનું અંતર્ગત મૂલ્ય નથી? આનો જવાબ છે એ બાકી રહી ગયો છે, એટલે એક વખત તમે પાઠ્યપુસ્તકમાંથી ગોતી લેજો. એના પછીનો ક્વેશ્ચન છે, માનવીના વિચારો કે બુદ્ધિ સાથે મૂલ્યનું કયું પાસું સંકળાયેલું છે? તો જવાબ આવશે જ્ઞાનાત્મક પાસું, કે ભાઈ માનવીના વિચાર અને બુદ્ધિ સાથે મૂલ્યનું જ્ઞાનાત્મક પાસું છે એ જોડાયેલું હોય. પછીનો ક્વેશ્ચન છે, ગાંધીજીના મત અનુસાર સર્વધર્મ સમભાવથી પોતાના ધર્મ પ્રત્યે કેવો અભિગમ વિકસે? તો સર્વધર્મ સમભાવથી ગાંધીજીના મત અનુસાર સર્વધર્મ સમભાવથી પોતાના ધર્મ પ્રત્યેનો પ્રેમ આંધળો મટી અને જ્ઞાનપથ જ્ઞાનમય, સાત્વિક અને નિર્મળ બને છે અને ધર્મ સાચા અર્થની અંદર કલ્યાણકારક બને, આવું ગાંધીજી છે એ માનતા.
પ્રશ્ન નંબર ત્રીસ, યોગની જીવન દ્રષ્ટિએ આપણને શું આપે છે? યોગની જીવન દ્રષ્ટિ આપણને શું આપે છે? તો જીવન સંતુલન આપે છે આપણને. એના પછીનો ક્વેશ્ચન છે, પી સમુચ્ચય ક્યુ એ વિધાન રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને શું કહેવાય છે? જવાબ આવશે સમુચ્ચય. એના પછી ક્વેશ્ચન નંબર બત્રીસ, દલીલનું મૂલ્યાંકન કઈ ભાષામાં થઈ શકે છે? જવાબ પ્રામાણ્ય કે અપ્રામાણ્ય આ ભાષાની અંદર થઈ શકે. એના પછીનો ક્વેશ્ચન, કોન્ઝનો નિયમ કયા નામથી ઓળખાય છે? C O N G C O N J આ નિયમ કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે સમુચ્ચયને લગતો નિયમ. એના પછી ચોત્રીસમો ક્વેશ્ચન છે, સંવિધાનના પક્ષપદવાળા આધાર વિધાનને શું કહેવાય છે? સંવિધાનના પક્ષપદવાળા આધાર વિધાનને શું કહેવાય છે? તો એને પક્ષ વિધાન કહેવાય. શું કહેવાય? પક્ષ વિધાન. એના પછી પાંત્રીસમો ક્વેશ્ચન, પ્રકૃતિ એક સરખા સંજોગોમાં હાજર હોય તો પરિમાણ કેવું આવે? પ્રકૃતિમાં સરખા સંજોગોમાં હાજર હોય તો એ પ્રકૃતિમાં સરખું જ પરિમાણ આ પરિણામ આવે. અને સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ પ્રકૃતિ સરખા સંજોગોમાં સરખી રીતે વર્તે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર છત્રીસ, ઉપનયમાં કેટલા પદ હોય છે? છત્રીસ નંબરનો ક્વેશ્ચન છે, ઉપનયની અંદર કેટલા પદ કુલ હોય? તો ઉપમય ઉપનય જે છે એની અંદર જે પદ હોય એ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. એના પછીનો ક્વેશ્ચન છે, સ્નેહનું બીજું નામ શું છે? તો સ્નેહનું બીજું નામ ભક્તિ છે. એના પછીનો ક્વેશ્ચન પ્રશ્ન નંબર આડત્રીસ, ઇસ્લામ ધર્મનો ધર્મગ્રંથ કયા નામે પ્રચલિત છે? તો ઇસ્લામ ધર્મનો ધર્મગ્રંથ છે એ કુરાન તરીકે ઓળખાય છે, એટલે જવાબ આવશે કુરાન. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, ત્રિપિટક કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો ત્રિપિટક છે એ બુદ્ધ ધર્મનો છે, એટલે જવાબ આવશે બૌદ્ધ ધર્મ છે, એનું ધાર્મિક પુસ્તક ત્રિપિટક છે. હિન્દુઓનું ધાર્મિક પુસ્તક કયું છે? તો કે ભાઈ હિન્દુઓનું ભગવદ્ ગીતા છે, મુસ્લિમોનું તો કે ભાઈ કુરાન છે. ચલો એના પછીનો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર ચાલીસ, જીવનનું સંતુલન ઉદ્વિગ્ન મનને કેવું બનાવે છે? જીવનનું સંતુલન ઉદ્વિગ્ન મન હોય એને કેવું બનાવે? તો શાંત બનાવે. શું બનાવે? શાંત બનાવે. કેવું શાંત? તો કે ભાઈ પૂર્ણ શાંત. ક્વેશ્ચન નંબર એકતાલીસ, તાર્કિક કારકો અન્ય કયા નામે ઓળખાય છે? તો તાર્કિક કારકો છે ને તાર્કિક સંયોગીઓના નામથી પણ ઓળખવામાં આવે છે, એટલે જવાબ આવશે તાર્કિક સંયોગી. ત્યાર પછી ક્વેશ્ચન નંબર બેતાલીસ, સાદા વિધાનની વ્યાખ્યા આપો. તો જે વિધાનમાં બીજા કોઈ વિધાનનો સમાવેશ ન થતો હોય આવા વિધાનને સાદું વિધાન કહેવાય. સાદું વિધાન કોને કહેવાય? તો કે ભાઈ જે વિધાનની અંદર બીજા કોઈ વિધાનનો સમાવેશ ના થતો હોય તો આને સાદું વિધાન કહેવાય.
એના પછી તેતાલીસમો ક્વેશ્ચન છે, દ્વિમુખી કારકો કેટલા પ્રકારના હોય અને કયા કયા? તો કે ભાઈ દ્વિમુખી કારકો ચાર પ્રકારના હોય, એક તો સમુચય, એક વિકલ્પન, એક શરતી અને એક દ્વિશરતી. આ ચાર પ્રકારના દ્વિમુખી કારકો જોવા મળે છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર ચુમ્માલીસ, તો કે ભાઈ જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારના નામ જણાવો. તો કુલ પાંચેક પ્રકાર પડે છે જટિલ નિષેધક વિધાનના. એક તો જટિલ સમુચયિક વિધાન, એક જટિલ વિકલ્પન વિધાન, એક જટિલ શરતી વિધાન અને એક જટિલ દ્વિશરતી વિધાન. આ ચાર પાંચ પ્રકાર પડે, એક જટિલ નિષેધ, રાઈટ, પાંચ પ્રકાર પડે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર પિસ્તાલીસ, દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના ઉપર આધાર રાખે છે? તો દલીલના રૂપ ઉપર આધાર રાખે, એટલે જવાબ આવશે દલીલના રૂપ ઉપર આધાર રાખે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છેતાલીસ, અપ્રામાણ્યભૂત દલીલની લાક્ષણિકતા જણાવો. અપ્રમાણભૂત દલીલ હોય તો એની લાક્ષણિકતા કઈ હોય? તો કે ભાઈ અપ્રમાણભૂત દલીલની મુખ્ય લાક્ષણિકતા એ છે કે એનું આધાર વિધાન સત્ય હોય છતાં એનું ફલિત વિધાન અસત્ય હોય. આની મેઇન લાક્ષણિકતા થઈ કે ભાઈ આધાર વિધાન સત્ય હોય છતાં પણ એનું ફલિત વિધાન અસત્ય, ખોટું હોઈ શકે. આ શેની લાક્ષણિકતા થઈ? તો કે ભાઈ અપ્રમાણભૂત દલીલની લાક્ષણિકતા થઈ. એના પછી કેવા પ્રકારની દલીલમાં આધાર વિધાન સત્ય હોય તો એનું ફલિત વિધાન પણ સત્ય આવે? તો પ્રમાણભૂત પ્રકારની દલીલ હોય એ પ્રમાણભૂત પ્રકારની દલીલની અંદર આધાર વિધાન સાચું હોય તો એનું ફલિત વિધાન પણ સાચું મળે. તમે આવશો માટે હું જઈશ, આ સ્થાનપતિ નિદર્શન દલીલ માટે કયા રૂપનું છે? તો આ પી રૂપનું છે. એના પછી એ ડબલ ડી એના નિયમનું રૂપ લખો. તો અહીંયા તમને આખે આખું આપેલું છે કે ભાઈ પી બરાબર તેથી પી વિકલ્પન ક્યુ. એચએસનો નિયમ કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે ભાઈ સોપાધિક સંવિધાનના નિયમથી એને ઓળખવામાં આવે છે. આ પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર એકાવન, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષિપ્તમાં શું કહેવાય? તો એને એમટી કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર બાવન, નિરુપાધિક વિધાનના ઈતાની દૃષ્ટિએ પડતા પ્રકારના નામ જણાવો. તો જવાબ આવશે એકદેશી નિરુપાધિક વિધાન અને સર્વદેશી નિરુપાધિક વિધાન, આ બે પ્રકાર એના પડે છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર ત્રેપન, સંવિધાનમાં આવતા પદ જણાવો. તો કે ભાઈ સંવિધાનની અંદર ત્રણ પદ આવે, એક તો પક્ષપદ આવે, એક સાધ્ય પદ આવે અને એક મધ્ય પદ આવે. તો પક્ષપદ કોને કહેવાય? તો કે ભાઈ સંવિધાનના ફલિત વિધાનના ઉદ્દેશ્ય પદ હોય એ ઉદ્દેશ્ય પદને પક્ષપદ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી મધ્યપદ કોને કહેવાય? તો કે સાહેબ મધ્યપદમાં બંને આધાર વિધાનોમાં સમાન અર્થમાં આવતું હોય પરંતુ ફલિત વિધાનમાં નહીં આવતા પદને મધ્યપદ કહેવાય. મતલબ કે આધાર વિધાનમાં કોમન હોય, સમાન હોય, પણ ફલિત વિધાનમાં આવતું ન હોય આવા પદને મધ્યપદ કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર છપ્પન, સંવિધાનની આકૃતિ એટલે શું? તો કે ભાઈ સંવિધાનની આકૃતિ એટલે સંવિધાનના બંને આધાર વિધાનોમાં મધ્યપદે લીધેલા સ્થાન ઉપરથી નક્કી થતું સંવિધાનનું રૂપ એને સંવિધાનની આકૃતિ તરીકે ઓળખવામાં આવે છે.
સંવિધાનની આકૃતિ કેટલી હોય? નામ નામ જણાવો. તો કે ભાઈ ચાર આકૃતિ હોય. સંવિધાનની પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ ને ચોથી આકૃતિ. બહુ ઇઝી યાદ રહી જાય એવું છે. સંવિધાનનો ફેર એટલે શું? તો કે ભાઈ સંવિધાનનો ફેર નહીં, અહીંયા ભેદ આવશે, થોડીક ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. સંવિધાનનો ભેદ એટલે શું? તો કે ભાઈ સંવિધાનનો ભેદ એટલે સંવિધાનમાં આવતા ત્રણેય નિરુપાધિક વિધાનોના પ્રકાર અને ક્રમના આધારે નક્કી થતું સંવિધાનનું રૂપ, એને સંવિધાનનો ભેદ કહેવાય. ક્વેશ્ચન નંબર ઓગણસાઠ, સંવિધાનના પક્ષપદવાળા વિધાન સંવિધાનના પક્ષપાદવાળા આધાર વિધાનને શું કહેવાય? એને પક્ષ વિધાન કહેવાય. અગાઉ રિપીટ થયેલો પ્રશ્ન છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સાઠ, દરેક બનાવનું કોઈ કારણ હોય છે, આ નિયમ કયો છે? કાર્યકારણનો નિયમ કહેવાય. કોઈ પણ દુનિયાની અંદર કોઈ કાર્ય અથવા તો કોઈ ઘટના બને છે તો એ ઘટના બનવા પાછળ કંઈક ને કંઈક કારણ જવાબદાર હોય, જેને કાર્યકારણનો નિયમ કહેવાય. એટલે કહે છે કે ભાઈ દરેક બનાવ બનવા પાછળ કંઈક કારણ જવાબદાર હોય, આ કયો નિયમ કહેવાય? અને કાર્યકારણનો નિયમ કહેવાય. એના પછી એકસઠ નંબરનો ક્વેશ્ચન છે, વ્યાપ્તિકરણની પ્રક્રિયાને અનિવાર્ય આવશ્યકતા કઈ છે? વ્યાપ્તિકરણની પ્રક્રિયાની અનિવાર્ય આવશ્યકતા કઈ છે? જવાબ તાર્કિક કૂદકો અને બૌદ્ધિક સાહસ, આ વ્યાપ્તિકરણની પ્રક્રિયાની અનિવાર્ય આવશ્યકતા થઈ. એના પછી ક્વેશ્ચન નંબર બાસઠ, પ્રકૃતિ એક સરખા સંજોગોમાં એક સરખી રીતે વર્તે છે તેને શું કહેવાય? અગાઉ ઘણી વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, તો આને પ્રકૃતિની એકરૂપતાનો નિયમ કહેવાય. ત્યાર પછી ક્વેશ્ચન નંબર ત્રેસઠ, વ્યાપ્તિકરણ એટલે શું? તો જવાબ આવશે વ્યાપ્તિકરણ એટલે એક દેશી અથવા વિશિષ્ટ આનુભવિક હકીકતોના નિરીક્ષણના આધારે એ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની માનસિક પ્રક્રિયા એને વ્યાપ્તિકરણ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી ક્વેશ્ચન નંબર ચોસઠ, ભારતીય અનુમાનના બંધારણમાં કુલ કેટલા અવયવો પડે છે? તો કે ભાઈ પાંચ અવયવો પડે છે. પાસઠ નંબરનો ક્વેશ્ચન જોઈએ, ન્યાય દર્શન અનુસાર પ્રમાણો કેટલા છે? કયા કયા? તો ન્યાય દર્શન અનુસાર ચાર પ્રકારના પ્રમાણો હોય. એક તો પ્રત્યક્ષ, અનુમાન આધારિત, ઉપમાન અને શબ્દ. આ ચાર પ્રકારના પ્રમાણો છે એ ન્યાય દર્શનની અંદર આપેલા છે. છાસઠ નંબરનો ક્વેશ્ચન છે, પંચાયવી અનુમાનમાં પાંચ અવયવોના નામ જણાવો. તો પંચાવયવી અનુમાનની અંદર પેલું તો પ્રતિજ્ઞા આવે, પછી તો કઈ હેતુ આવે, પછી ઉદાહરણ સહિત વ્યાપ્તિ આવે, પછી ઉપનય આવે અને પછી નિગમન આવે. આ પાંચ પ્રકાર છે એ એમાં અવયવો નોંધાયેલા છે. એના પછીનો ક્વેશ્ચન છે, ન્યાય દર્શનના પ્રતિપાદકોને શું કહેવામાં આવે છે? તો એને નૈયાયિકો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, પ્રતિજ્ઞા એટલે શું? તો જવાબ આવશે કે ભાઈ પંચાયવી અનુમાનોનું પ્રથમ અવયવ એ પ્રતિજ્ઞા છે અને અનુમાન દ્વારા જે જ્ઞાનની સત્યતા સાબિત કરવાની છે એ જ્ઞાનની રજૂઆત કરતા વાક્યને પ્રતિજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ઓગણસિત્તેરમો ક્વેશ્ચન છે, કોઈ પણ બે શારીરિક મૂલ્યોના ઉદાહરણ આપો. તો ખોરાક અને પાણી છે એ શારીરિક મૂલ્યોના ઉદાહરણ થયા.
એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સિત્તેર, મૈત્રી અને પ્રેમ કયા પ્રકારના મૂલ્યના ઉદાહરણ છે? તો એ સામાજિક પ્રકારના ઉદાહરણો છે. ત્યાર પછી એકોતેર નંબરનો ક્વેશ્ચન છે, ઉત્પાદક મૂલ્યનું ઉદાહરણ આપો. તો કે ભાઈ જ્ઞાન છે, આનંદ છે, કરુણા છે, પ્રેમ છે, આ બધું ઉત્પાદક મૂલ્યની અંદર આવે. એના પછી બોતેર નંબરનો ક્વેશ્ચન છે, તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આ વાક્ય કયા પ્રકારના વિધાનનું છે? તો આ મૂલ્યલક્ષી વિધાન થયું કહેવાય. ત્યાં તોતેર નંબર, બાળકોને રજાઓમાં મજા પડે છે, આ પ્રકારનું વિધાન કયા પ્રકારનું વિધાન કહેવાય? તો એને મૂલ્યલક્ષી વિધાન કહેવાય. વાપરવાથી વધે એવું ધન કયું છે? તો વિદ્યારૂપી ધન જે છે એ વિદ્યારૂપી ધન, શિક્ષણ, એજ્યુકેશન, એને વાપરવાથી વધે, તમે જેટલો એનો ઉપયોગ કરો એટલું વધતું જાય. એના પછી આપેલ છે ધ્રુવ ધાતુનો અર્થ આપો. તો જવાબ આપશે કે ભાઈ ધ્રુવ ધાતુ જે છે એ ધર્મ શબ્દ સંસ્કૃત ભાષાના ધ્રુવ પરથી ઉતરી આવેલો છે અને એનો અર્થ થાય ધારણ કરવું અથવા ટકાવી રાખવું, ધારણ કરવું અથવા ટકાવી રાખવું. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર છોતેર, ધાર્મિક જીવનનું હાર્દ શું છે? તો ધાર્મિક જીવનની અંદર મુખ્ય હાર્દની વાત કરીએ તો દૈવી તત્વ, ઈશ્વર અથવા તો પરમાત્માની આરાધના કરવી, આ ધાર્મિક જીવનનું મુખ્ય હાર્દ છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ કયું છે? તો પ્રાર્થના છે એ ગાંધીજીના મતે દરેકે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ ગણી શકાય. એના પછી અઠ્યોતેરમો ક્વેશ્ચન છે, ધાર્મિક જીવન દ્વારા માનવીમાં કેવા પ્રકારના ગુણો પ્રગટે છે? તો ધાર્મિક જીવન દ્વારા સત્ય છે, અહિંસા છે, શાંતિ, પ્રેમ, કરુણા, આ બધા ગુણો છે એ વ્યક્તિના અંદર ડેવલપ થતા હોય છે. એના પછીનો ક્વેશ્ચન છે, મનુસ્મૃતિના મતે માણસના માણસ માણસપણાનું રક્ષણ કેવી રીતે થઈ શકે? તો મનુસ્મૃતિ એવું કહે છે કે ભાઈ માણસ ધર્મનું રક્ષણ કરે તે માણસનું રક્ષણ ધર્મ કરે. મતલબ કહે છે કે ભાઈ આપણે ધર્મનું રક્ષણ કરીએ તો આપણું ધર્મ રક્ષણ કરે. આ મનુસ્મૃતિની અંદર માણસ છે એ માણસપણાનું રક્ષણ કઈ રીતે કરી શકે એનો હેતુ આપેલો છે. એંસીમો ક્વેશ્ચન છે, કયા પાસાઓ માનવીના સમગ્ર વ્યક્તિત્વને સમજવા માટે જરૂરી છે? તો વાત કરીએ તો ત્રણ પાસા આવે, એક તો વિચાર, એક લાગણી અને એક કર્મ. આ ત્રણ વ્યક્તિ વસ્તુઓના આધારે, ત્રણ પાસાઓના આધારે સમગ્ર રીતે માનવીના વ્યક્તિત્વને આપણે મૂલ્યાંકન અથવા તો સમજી શકીએ. એક તો એના વિચારોથી, એક તેમની લાગણીથી અને ત્રીજા એના કાર્યથી કોઈ પણ વ્યક્તિને સમજી શકાય. એના પછીનો ક્વેશ્ચન છે, કયા ધર્મગ્રંથો પરમ તત્વના જીવન પરમ તત્વના જીવ અને જગત સાથેના સંબંધોનું નિરૂપણ કરે છે? તો વેદ, ઉપનિષદ, ગીતા, કુરાન, બાઇબલ, ગ્રંથ સાહેબ, આ બધા ધાર્મિક ગ્રંથો એવા છે કે જે જીવ અને જગત સાથેના સંબંધોનું નિરૂપણ આલેખાયેલું છે. એના પછીનો ક્વેશ્ચન છે, પશ્ચિમ એશિયામાં કયા ધર્મનો ઉદ્ભવ થયેલો છે? તો પશ્ચિમ એશિયાની અંદર બે પ્રકારના ધર્મ, એક તો યહૂદી ધર્મ અને એક ખ્રિસ્તી ધર્મ, આ બે ધર્મનો ઉદ્ભવ થયો છે.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે, જગતના વિદ્યમાન ધર્મોમાં સૌથી પ્રાચીન અને અર્વાચીન ધર્મ કયો છે જણાવો. તો કે ભાઈ હિન્દુ ધર્મ છે સૌથી જૂનામાં જૂનો ધર્મ છે. એટલે કહે છે કે વિદ્યમાન ધર્મમાં સૌથી પ્રાચીન અને અર્વાચીન ધર્મ કયો છે, મતલબ કે જૂનો એ છે અને અર ટૂંકમાં આમ કહી શકાય ને કે ભાઈ અર્વાચીન, પ્રાચીન, આધુનિક અને અર્વાચીન બંને પ્રકારનો ધર્મ છે. હિન્દુ ધર્મના ધર્મગ્રંથને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે ભાઈ હિન્દુ ધર્મના ધર્મગ્રંથોને કયા નામથી ઓળખવામાં આવે છે? તો તેને શ્રુતિ અથવા તો સ્મૃતિના નામે ઓળખવામાં આવે અને ધાર્મિક પુસ્તક પૂછે તો ભગવદ્ ગીતા. બૌદ્ધ ધર્મના સ્થાપકનું નામ જણાવો. તો ગૌતમ બુદ્ધ છે. એ ગૌતમ બુદ્ધ દ્વારા બૌદ્ધ ધર્મ છે એની સ્થાપના કરવામાં આવી હોય એવું માનવામાં આવે છે, એટલે ગૌતમ બુદ્ધ છે એ જવાબમાં આવશે. એના પછીનો ક્વેશ્ચન છે, આચરવા યોગ્ય સદગુણોના નામ જણાવો. તો કે ભાઈ અહિંસા છે, સત્ય છે, અસ્તેય છે, ઇન્દ્રિય નિગ્રહ છે, પવિત્રતા છે, વિનય, વિવેક, દાન, દયા, ક્ષમા, પ્રેમ, આ દસ જેટલા ગુણો છે એ આચરવા યોગ્ય છે. એટલે કહે છે કે ભાઈ જીવનમાં આ દસ ગુણોને ડેવલપ કરવા જોઈએ. એના પછી અષ્ટાંગ યોગના આઠ અંગો કયા કયા છે? મેં અગાઉ તમને કીધું હતું કે ભાઈ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ અષ્ટાંગ યોગના આઠ અંગો છે. એમાં પહેલા પાંચ યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર આને બહિરંગો કહેવાય અને ધારણા, ધ્યાન અને સમાધિ એને અંતરંગો કહેવાય. અઠ્યાવીસમો ક્વેશ્ચન છે, બહિરંગોના કયા પાંચ અંગોનો સમાવેશ થાય? હમણાં જ કીધું યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર. પાંચ યમના નામ જણાવો. તો કે ભાઈ અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, આ પાંચ યમ ગણાય છે. એના પછી પ્રત્યાહારનો અર્થ શું થાય? તો કે ભાઈ જે અવસ્થામાં ઇન્દ્રિયો પોતાના બાહ્ય વિષયોમાંથી મુક્ત થઈ અને અંતર્મુખી બને છે તે અવસ્થાને પ્રત્યાહાર કહેવાય. પ્રત્યાહાર એટલે પાછા વળવું, મતલબ કે કોઈ વિષયો તરફ ઇન્દ્રિયો જાય છે તો એને પાછી વાળવાની ક્રિયા, આને પ્રત્યાહાર કહેવાય. ચિત્તમાં કયા ત્રણ ગુણોનો સમાવેશ થાય છે? તો સત્ય, રજસ અને તમસ, આ ત્રણ ગુણો છે એ ચિત્તની અંદર જોવા મળે છે. ભારતે વિશ્વને આપેલું અમૂલ્ય નજરાણું કયું છે? તો યોગનું નજરાણું છે એ વિશ્વને આપેલી એક અમૂલ્ય ભેટ ગણી શકાય. પ્રાણશક્તિનું સંતુલન કઈ રીતે થાય છે? તો કે ભાઈ શ્વાસોશ્વાસના નિયમન દ્વારા પ્રાણનું નિયમન થાય છે અને આ પ્રાણનું નિયમન શરીરમાં રહેલા પ્રાણશક્તિનું સંતુલન કરે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, અર્વાચીન તર્કશાસ્ત્ર અન્ય કયા નામથી ઓળખાય છે? અગાઉ રિપીટ થયેલો ક્વેશ્ચન છે, તો કે સાહેબ એને પ્રતિકાત્મક તર્કશાસ્ત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર પંચાણું, દલીલના પ્રામાણ્યનો નિયમ પ્રામાણ્યનો નિર્ણય શેના ઉપર આધાર રાખે છે? તો દલીલના રૂપ ઉપર આધાર રાખે. અગાઉ પૂછાઈ ગયેલા ક્વેશ્ચન છે. એના પછીનો ક્વેશ્ચન છે, ઉત્તરાંગ ઉપના નિષેધ ઉપરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષિપ્તમાં શું કહેવાય? અગાઉ આવી ગયો છે, એમટી જવાબ આવશે. એના પછી સંવિધાનના કેટલા આધાર વિધાનો અને ફલિત વિધાનો હોય છે? તો સંવિધાનની અંદર બે આધાર વિધાન હોય અને એક ફલિત વિધાન હોય છે. એમાં તો કે ભાઈ સંવિધાનની અંદર.
એના પછી કયા નિયમને આધારે કહી શકાય કે હંમેશા ગરમીથી પદાર્થ ફૂલે છે? તો આ પ્રકૃતિની એકરૂપતાનો નિયમ છે. એ પ્રકૃતિની એકરૂપતાના નિયમના આધારે કહી શકાય કે ભાઈ ગરમીનું પ્રમાણ વધે તો પ્રકૃતિની એકરૂપતાના નિયમ અનુસાર પદાર્થની અંદર ફૂલે, ટૂંકમાં પદાર્થ ફૂલે ગરમીથી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર નવ્વાણું, ભારતીય અનુમાનની શાબ્દિક રજૂઆતમાં આવતા ચોથા અવયવનું નામ જણાવો. તો ઉપનય છે એ જવાબ આવશે ચોથા અવયવનું. ત્યાર પછી ક્વેશ્ચન નંબર સો, કોઈ પણ બે શારીરિક મૂલ્યના ઉદાહરણ આપો. ખોરાક અને પાણી. અગાઉ રિપીટ થઈ ગયેલો પ્રશ્ન છે કે ભાઈ ખોરાક અને પાણી આ બે શારીરિક મૂલ્યો કહેવાય. એના પછીનો ક્વેશ્ચન છે, ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ કયું છે? જવાબ આવશે પ્રાર્થના. અગાઉ રિપીટ થયેલો પ્રશ્ન. ત્યાર પછીનો ક્વેશ્ચન, ત્રિપિટક કયા ધર્મનો ધર્મગ્રંથ છે? તો ત્રિપિટક છે એ બૌદ્ધ ધર્મનો ધર્મગ્રંથ છે. એના પછી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે એ ક્યારે ઉજવવામાં આવે છે? પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. એકવીસમી જૂન છે. એ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઓળખવામાં ઉજવવામાં આવે છે. કારકોનું ક્ષેત્ર એટલે શું? જવાબ આવશે જટિલ સંયુક્ત વિધાનના જે ભાગને એ કારક લાગુ પડતો હોય એ ભાગને કારકોનું ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન, કોઈ પણ બે શારીરિક મૂલ્યના ઉદાહરણ આપો. અવારનવાર પૂછાઈ ગયો છે ખોરાક અને પાણી. ગાંધીજીના મતે દરેક ધર્મનું અવિભાજ્ય અંગ કયું છે? પ્રાર્થના. એના પછી ત્રિપિટક, તો કે બૌદ્ધ ધર્મ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂન. રાઈટ, આ બધા ક્વેશ્ચન રિપીટ થયેલા જ છે. એના પછી પ્રકૃતિની એકરૂપતાના નિયમ શેનું સૂચન કરે છે? તો પ્રકૃતિ હંમેશા એક સરખા સંજોગોમાં એક સરખી રીતે વર્તે, આ એનું સૂચન કરે છે. એના પછીનો ક્વેશ્ચન છે, હેતુ એટલે શું? જવાબ આવશે જેના પ્રત્યક્ષ જ્ઞાનના આધારે અનુમાન ક્રિયાનો આરંભ થાય એને હેતુ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મૂલ્યની વ્યાખ્યા આપો. તો જવાબ આવશે કે ભાઈ જેને માનવી પોતાની જીવન દ્રષ્ટિના આધારે પસંદગીને પાત્ર ગણે છે એને જીવનનું મૂલ્ય કહેવાય. જગતના તમામ ધર્મમાં કયા નિયમને સુવર્ણ નિયમ તરીકે ઓળખવામાં આવે છે? તો બીજા લોકો પાસેથી જેવા વર્તનની અપેક્ષા તમે રાખો છો એવું વર્તન તમે બીજા લોકો સાથે કરો, આ એક સુવર્ણ નિયમ તરીકે દરેકે દરેક ધર્મની અંદર ઉપદેશ આપેલો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, બૌદ્ધ ધર્મના ધર્મગ્રંથનું નામ જણાવો. જવાબ આવશે ત્રિપિટક. અને છેલ્લો ક્વેશ્ચન છે, મહર્ષિ પતંજલિએ યોગસૂત્રમાં કયા માર્ગ અપનાવ્યો છે? જવાબ આવશે ચિત્ત શુદ્ધિ દ્વારા આત્મા સાક્ષાત્કાર છે એ માર્ગ આમાં દર્શાવેલો છે. તો તત્વજ્ઞાનની અંદર આટલા પ્રશ્ન છે એ તમને પરીક્ષાની અંદર વિભાગ બીમાં પૂછાઈ શકે એવા છે. આટલા પ્રશ્ન કરી નાખો અને પીડીએફ ડાઉનલોડ કરીને એનું રિવિઝન કરી નાખો, એટલે દસ માર્ક્સની અંદર આ એક વિડીયો છે, એક ક્લાસ એ મોર દેન ઇનફ. આની બહાર લગભગ વિભાગ બીનો કોઈ પ્રશ્ન પૂછાવાની પોસિબિલિટી કે સંભાવના નથી. ઓકે, તો આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. ઓકે, મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.